અને હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ તો દેશના ઉત્તરીય રાજ્યમાં ઠંડીનો પ્રકોપ યથાવત છે. હિમાચલ પ્રદેશમાં ધુમ્મસનું એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી સમયમાં પણ જમ્મુ અને કાશ્મીરમાં ઠંડી યથાવત રહેવાની આગાહી છે. બુધવારે લાહોલ સ્પીતિનું તાપમાન માઇનસ ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. હિમાચલ પ્રદેશ અને ઓડિશામાં ધુમ્મસનું એલર્ટ જારી કરવામાં આવ્યું, જ્યારે રાજસ્થાનમાં પણ કોલ્ડ વેવ જોવા મળી રહી છે. રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. સિકર, ચિત્તોડગઢ, જયપુર, ઉદયપુર સહિત ઘણા શહેરોમાં રાત્રિનું લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સેલ્સિયસ ઘટી ગયું હતું. જ્યારે મધ્યપ્રદેશમાં આગામી બે દિવસ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દિવસ અને રાત્રિના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. આઠ ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થવાની શક્યતા છે, જેના કારણે રાજ્યમાં હવામાનમાં ફેરફાર નોંધાશે.
ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલ ઠંડીનો જોરદાર ચમકારો જોવા મળે છે, તો બીજી તરફ હિમવર્ષાને લઈ અને હાલ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તરાખંડમાં પ્રવાસીઓનો ધરખમ વધારો જોવા મળે છે. ત્યારે જો તમે પણ કાશ્મીરની મુલાકાત લેવા ઈચ્છી રહ્યા છો તો ગુલમર્ગની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, કારણ કે એશિયાના સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખાતું ગુલમર્ગ દરેક ઋતુમાં સુંદર દેખાય છે અને શિયાળાના આગમન સાથે તેની સુંદરતામાં પણ ચાર ચાંદ લાગી જાય છે. ગુલમર્ગ.